છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. હું તો થઈ ગયો તો 9 વાગ્યાનો, પણ આ બધા હુવાણું કરવામાંથી નવરા તો હું વ્લોગ ચાલુ કરું ને મિત્રો. આવીને બધા અત્યારે હુવાણું કરતા, પછી હું કોઈ નિરાંતે વ્લોગ ચાલુ કર્યું, પણ હુવાણું ખૂટે જ નહીં. 2-3 કલાક કાઢી નાખી બહુ હુવાણમાં. તો અત્યારે 10 આ 10:45 વાગવા આવ્યા છે, રાંધવાનો સમય થઈ ગયો છે અત્યારે, તમે જોઈ શકો છો. જો દવણું મમ્મી તો નવરા હતા, એ તો દવણું કરતા હતા.
મગ મેલા. હું તો દવણું કરતી ભાઈ, મારે નવરે આવે છે નવરે હવે જઈને તે દવણું કર્યું, પેલા પોતું કર્યું, પછી થાંભલા ક્યાં પોતું કર્યું ને દવણું લીધું,
હા, નાની બહેન બે દવણું કરતા હતા મિત્રો. હા, કર્યું, ઓલું કર્યું, ફૂસડું કર્યું, ઢીકણું કર્યું.
લુકડું કર્યું, પછી શાક મેલ્યું મગ,
મમ્મી શાક બનાવે છે મિત્રો અત્યારે, એવું બધું છે.
પછી રોટલી બનાવે.
બીજું ત્યાં નવીનમાં છે. આજ તો થોડું ખારું છે મને મસ્ત, કાં તો કાલે બોલે એવું નહોતું, આજ તો થોડું ખારું છે. હું વ્લોગ ચાલુ કરી હાલો ને, તો સારું હતું મને, સારી મજા થોડીક સારી છે. અત્યારે તો બોલે એવું નહોતું. હાલો પાછું થોડુંક મૂડ સારું થઈ ગયું છે. સવારમાં ગીત ખરાબ છે આજ, હનુમાન દાદાનો વાર છે એટલે થોડોક શાંત થઈ ગયો.
મગજ ગયો ગયો.
આ શનિવાર છે મિત્રો, એટલે મમ્મી તો હજી રોટલી બનાવે છે.
રોટલી બનાવું છું ભાઈ, પછી બપોરા કરવા આવી ગયો.
એમાં વાંધો હું પડે મિત્રો, કહું કોઈ બોલે નહીં મને કંટાળો. હું એકલું કેટલું બક બક કરું, કોઈક બોલે તો આમ મને મજા આવે યાર. મને આમ વ્લોગ બનાવવાની મજા આવે.
બોલે તો થાય ને,
રાત દીની મેં રાત્રે મારે એડિટિંગ કરવા, તમે વિડીયો બનાવો અને કાંઈ વિડીયો હાલે નહીં તો પછી આપણે કેટલું દુઃખ થાય ખબર છે?
બળતરા થાય.
એની વાત જવા દે, એટલું થાય, પણ એટલે મને બહુ
કોઈ દી આ 2-3 વર્ષ વિડીયો હેલો નહીં કોઈ દી, શું વાંધો પીડ્યો છે?
એ તો વાત છે. હું વાંધો નહીં, હું થંબનેલ સારી બનાવું, બધી રીતના સારું છે મિત્રો.
હા, બધી રીતે ચાલુ છે,
વિડીયોમાં તમે ક્લિયરિટી જોવો, તમે આમ ક્લિયર આવતું હશે તોય એ નોટનો
તો હાલતો નથી. લ્યો, 5-10 રૂપિયા નથી આવતા, બોલો.
એક રૂપિયો હતા એવા ક્યારે આવે શું ખબર.
હા,
હાલો,
જલ્દી શરૂ થાય શું ખબર. આમાં મહેનત કરી કરીને તો મરી ગયા.
ઓહો, કેટલી મહેનત કરી મમ્મી, હું તમે કે હું?
તો
હા એમ
1 વરસ થાય, 2 વરસ થાય, તો 3-4 વરસ થયા.
શું ખબર હવે, જ્યારે હાલે ત્યારે ભાઈ. મારે તો બનાવવાનું ચાલુ રાખવાનું છે આપણે વિડીયો. મારા બા આવ્યા છે અત્યારે,
છોકરી જઈ કાઢા.
આ ડોડા લઈને આવ્યા છે. એમાં ગયા તા સાથળી ગયા તા, દીદી ખુશી મોકલ્યા દાદા.
હા, દોડો હારું.
દાદા શું બા ને કી જો આવો ડોડા મિત્રો, અત્યારે ઉનાળાના આવો ડોડા આવતા છે જો મિત્રો,
આવા ન હોય તો કેવો હોય?
એવું છે. હા મિત્રો, તો ઉનાળાના ડોડા આપણે બે ત્રણ ડોડા છે લેતા આવવાના.
ગાડીઓ માં રાખ્યું હે, ગાડીઓ માં ગયો
હા,
હા, ગાડીમાં કાલ ઠેસર
નદી આવી આગળ.
કાલ કાઢવાનું છે.
આવવાનું મિત્રો, તો કહેવાનું રહી ગયું, કાલ ઠેસર આવવાનું છે મારે.
તે તો કેટલા દીધી છે તો હા,
બે ગયા
વહી ગઈ.
બિચારી આવેલી છે.
તો ડોડા હારા છે, શેકો ખરા.
હારો તો આવી પાણો દેવા મા દીકરો, હા, મા દીકરો વાર્તા હતા મને એ રીતે.
જો
હા,
હારા લેવા, ઠંડા ઠંડા છે તો.
અરે ના ના ના, આરો તને બોલી દે.
<laughs>
કહું તો અમને બોલી ખબર. હા, અરે આ મકાઈ લાવી મઢડાથી, તે પોલો મળી આ પોતાના દે જે ભાઈને
યા તે ખુશી ખુશી ને પોદો કે.
ભૂરાને દે છે, ભૂરાને. હા
ચાલો મિત્રો, વ્લોગમાં બી કરીને દોડા બાપીને ખાઈએ આવી ચા ખાવા માટે. એ શું કરો છો?
રમું.
નિશાળથી વી આવ્યા છે. શું ભણાવ્યું આજ? શું ભણાવ્યું બોલ?
ભૂલી ગઈ.
ભણવા ગઈ ને ભૂલી ગઈ ગાંડ. બેનનું મેડમનું નામ
સકુરા બેન.
કોણ? અને આ શું લગાડ્યું? હે ઝુમકો.
ઝુમકો.
હું ભણાવું કે હાલ તો ગાંડું કહેવાય, ભણવા જાય પણ જો યાદ ન રહે તો. શું ભણાવ્યું તું?
જામુડ આવી ગયા.
હમણાં ફાલ આવો મિત્રો મારે, જો તમે બતાવું, હાચીને આવ્યો છે, જો બતાવું, જો મસ્ત આવ્યો ફાલ. ક્યાં ગોપાલી?
ખાઈશું અમે તો.
હા,
પાડી.
આ શું ભણાવ્યું પેલા કે? ગાંડું છે અમારે આવો તો આવડે બધું હો મિત્ર. વાસુ કા તને બધું આવડે ને? કોને ઓલે જાનવી ને રિંકલ આવડે કે ના આવડે
છાનીને તો દાખલા હાસા ન પીડા, ખોટા પીડા.
તારે?
હાસા.
મેં ગણાવ્યું એ ખાંચો પીડ્યો તો. હે લાઈક કરવાનું કહી દો હાલો મિત્રોને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કેટલી લાઈક આવી જોઈએ આ વિડીયોમાં?
11.
11 જ તે,
12 12.
12 જ તે, હો બસ, હો બસો નહીં,
13. 13.
300 લાઈક આવી છે. કેટલી?
300.
<laughs> કયો લાઈક કરી નાખજો ફટાફટ.
લાઈક કરી નાખજો, નકર ભણવા નહીં જાવ.
હા, કે ભણવા નહીં જાવ તો એમ કહે છે. મસ્ત બપોરા કરેલી મગનું શાક છે, સાસ છે, અમારા બા છે, હજી એક નાની બા હેલાવે છે. નાની બા પાછળ જ રહી જાય મિત્રો. પછી વ્લોગ એમ તેમ કે નહીં આવતા પણ આવે છે. સીતારામ આય
અત્યારે
હા,
એમ કયો, હાલો ખાવા કયો, હાલો બપોરા કરવા કયો.
હાલો બપોર
તાર ખીર ખાવાની છે, તાર ખીર ખાવાની છે.
હા હા, જો મિત્રો ખીર ખાવાની છે મિત્રો.
હાલ બે જા ને ભાઈ, તારા વીડિયો ઉતારતો. હા, બે જા ખાવા,
હું હા
બે જા,
મિત્રો, છે સવારે સૂર્ય ભગવાનને ખીર કરી હતી મેં, અડધી ખાધી, નાની ભાઈ ખાધી, બળી ગઈ છે થોડી ઘણી. તો કાંઈ નહીં હાલ છે મિત્રો. તો આથી થોડીક બાળી નાખી મમ્મીએ.
નીચે મળી ગઈ ભાઈ. આ ઓલા હલાથી સા બનાવતી હાલ કે
ફેરવાય નહીં,
બે જા રો ભૂરા.
એક
પેલા શાક કરે પછી કરાય, બે હારે નો કામ થાય, એક કામ થાય એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો મિત્રો ખાઈ લઈશ. આ ખાવી ખીર?
મને ઉતરાત હાલે ત્યાં કાઢું ચખા.
ભોદો આવ્યો હારે ખાવા. હવે આપણે જવું છે હનુમાન દઈ તેલ ચડાવવા માટે. 5 વાગી ગયા છે અને એક પાર્સલ પણ આવ્યું છે. શું પાર્સલ આવ્યું છે તને રિટર્ન હું ઘરે આવું પછી તમને બતાવું. હટાણું કરતા હોય પાર્સલ લેતા હોય, હનુમાન તેલ ચડાવે, બધું કામ કરતા હોય કાર્ય. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ ચડાવીએ, તેલ ચડાવતા આવીએ મિત્રો. હાલો ચડાવતા આવીએ તેલ. હાલો કોમેડી થઈ જશે થોડી ઘણી. હાલો પાર્સલ આવી ગયું છે. શું આવ્યું તમને ઘરે બતાડું. જો આવડું મોટું આવ્યું છે. Thank you. હાલો મિત્રો. હે લહેરનાથ મંદિર. હા, આગળ.
આ મંદિર એ જ છે.
હા, એ મોટું મંદિર ઈ જ છે ને. હા, શું હતું?
ચામુંડા ચામુંડા મોકરાની એટલે આમ શેરીમાં આવે
હવે આ તમે જાઓ ને એટલે મંદિર સામું જ દેખાય તમને.
મંદિર થી ચામુંડા ફરસાણ આવે શેરીમાં આવે ખૂણા.
આગળ આગળ. હાલો મિત્રો, હટાણું કરતા હનુમાન તેલ ચડાવતા. હાલો પેલા મંદિરે પહોંચી ગયા છે, બધું હટાણું કરી આવ્યો છો, તેલ ચડાવવાનું બાકી રહ્યું છે મિત્રો. હાલો મસ્ત તેલ ચડાવી દઈએ હનુમાન દાઈ. જય હનુમાન દાદા, તમારી જય જય હનુમાન, તમારી જય જય હનુમાનજી, તમારી જય જય હનુમાનજી, જય હનુમાનજી. હાલો મિત્રો, મસ્ત તેલ ચડાવી દઈએ, મજા આવી ગઈ યાર, આનંદ આવી ગયો. જય હનુમાન દાદા, ભૂલ માફ કરો અને બધાની ઈચ્છા પૂરી કરો હનુમાન દાદા, એવી હું પ્રાર્થના કરું છું. થોડું વધુ જ મિત્રો, મને આ ફૂલ જ છે તો થોડું નાખી દઈએ મિત્રો. જય હનુમાન દાદા. તમે પણ દર્શન કરી લ્યો. જય હનુમાન દાદા. હા હાલો મિત્રો, હવે છે ને આપણો ઘરે આવી ગયું. જય હનુમાન દાદા. કોમેન્ટ કરી નાખો ફટાફટ, સબસ્ક્રાઈબ કરો 10,000 પ્લીઝ, 10,000 પુગાડી દો મારા વિડીયો વાયરલ શેર કરી દો. હનુમાન દાદાનું આ વસન લઈને બધાને શેર. મિત્રો આજ હનુમાન દાદાનો વાર છે, તમે આ વિડીયો શેર નહીં કરો ને તો મજા નહીં આવે. તો જાઓ હનુમાન દાદાનું નામ લઈને વિડીયોને શેર કરી દો. હાલો મજા આવી જાય થોડી. હાલો કોમેન્ટ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ચાલો ઘરે બી આવ્યા અને હવે જો આપણે અનબોક્સિંગ કરીએ આનું. મમ્મીએ રસોઈ બનાવવા મળ્યા છે, તમે બતાડીએ આપણે ડૉક્ટર મેં અત્યારે ખોલ્યું છે આનાથી. ખોલ ખોલ દીકરા, ખોલ ખોલ ખોલ. મારા હાથમાં મોબાઈલ છે,
ખોલ દીકુ, ખોલ.
ખેયો તો. હા મિત્રો, આવું રીતના દફતર છે મારે છે, એવું છે સેમ ટુ સેમ. આ મંગાવ્યું છે આપણે પ્રિન્સભાઈનું, હજી રુદ્રભાઈનું આવવાનું છે. દીદી કે દફતર મંગાવી દીજે, તો મંગાવી દીધા મિત્રો ઓનલાઈન. સારા આવે, મજા આવે, એટલે મને ઓનલાઈન શોપિંગ કરવાનો બહુ શોખ. તો જો આ બેગ છે મારે છે એવું સેમ ટુ સેમ છે, માર્ક વે લખેલું છે. ભોદો જો અમારે. તો કેવું છે કોમેન્ટ કરજો, જરૂરથી કોમેન્ટ કરજો.
કરજો.
હજી બીજું રુદ્રભાઈને આવવાનું છે, એ તેદી તેદી ભાઈ.
ઓનલાઈન એવું છે.
ચાલો.